Chhotaudepur માં મુસ્લિમ સમાજ દ્વારા મનાવવામાં આવતો મોહરમનો પર્વ અંતિમ તબક્કામાં. મોહરમના નવમા દિવસે રાત્રે તાજિયાઓના ભવ્ય જુલુસોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. હજરત ઇમામ હુસૈન અને તેમના 72 સાથીઓએ વહોરેલી શહાદતની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા મનાવવામાં આવતો મોહરમનો પર્વ અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે. તારીખ 8મી જુલાઈથી શરૂ થયેલ મોહરમના પર્વ નિમિત્તે રોજ નિયમિત ધાર્મિક કાર્યક્રમો થતા હતા. આજ રોજ રાત્રે છોટાઉદેપુર નગરમાં કસ્બા મુસ્લિમ પંચ, લાયડી, ગોલ્ડન સોડા, સિંધી ટાઉન, નજરબાગ, લીમડા ફળિયા, મકરાણી મોહલ્લા, કાદરિયા ચોક, પાંજરાપોલ, પેલેસ રોડ, જાફરી મોહલ્લા જેવા અનેક વિસ્તારોમાં તાજિયાઓની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે રાત્રે તમામ તાજિયાઓના જુલુસ નિયત કરેલા રૂટ ઉપર નગરના મુખ્ય માર્ગો પર ફરી અને પરત પોતાની મૂળ સ્થાને આ તાજિયાઓને આરૂઢ કરવામાં આવ્યા હતા. આ તાજિયાના ભવ્ય જુલુસમાં મહિલાઓ, પુરુષો, યુવાઓ, નાના નાના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શાંતિપૂર્ણ રીતે તાજિયાના જુલુસ સંપન્ન થયા.